કોઈ મોટો માણસ આવે ને તો સિક્યુરિટી વગર નહીં આવે, તમે જોજો. હા હા, આપણે ત્યાં માતાઓ સિક્યુરિટી વગર નહીં જાય. હા, એ પછી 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 ધણી હોય તોય ચોકીદાર કહેવાય, લો ને. હા, કારણ કે એ રક્ષાયેલું રહેવું પડે છે. શરીરની રચના એવી છે. એટલા માટે પરમાત્માએ જે નારી શરીર બનાવ્યું છે એ રચના એ રીતની છે. હું તમને એક બહુ સામાન્ય દાખલો આપું જે શાસ્ત્રોમાં મળે છે. ચીભડું પથ્થર ઉપર પડે તો નુકસાન કોને થાય? હા, ચીભડું પથ્થર ઉપર પડે તો નુકસાન કોને? પથ્થર. અને પથ્થર ચીભડા ઉપર પડે નુકસાન કોને? આ શાસ્ત્રોમાં સંકેત કર્યો છે. રામસાગર અને કડિયાળી લાકડી, આપણી કાઠિયાવાડી ભાષામાં કડિયાળી લાકડીમાં સમજે. તંબુરો, રામસાગર અને કડિયાળી લાકડી બેનો ઝઘડો થાય તો જીત કોની થાય? કડિયાળી લાકડી જ જીતે. એ પેલા તુમડાને એક આમ વાગે ને તો તુમડું બિચારું તૂટી જાય રામસાગરનું. પણ એનો અર્થ એવો નથી કે લાકડી જીતી ગઈ. રામસાગર વખતે તૂટે તો એનો મહિમા ઓછો થતો નથી. આ ક્રૂર છે અને આ કોમળ છે. આ નારી શરીર છે, આત્મશક્તિ. એટલા માટે સપ્તશતીમાં તો આ સંસારની તમામ સ્ત્રીઓ છે એ ભગવતીનું સ્વરૂપ છે. સપ્તશતી.
વિદ્યા સમસ્તા તવ દેવી ભેદા સ્ત્રિયા સમસ્તા સકલા જગત્સુ.
સ્તવ દેવી ભેદા, આ સંસારની તમામ વિદ્યા છે એ માતાજી તારો ભેદ છે, અને આ સંસારની તમામ નારીઓ છે એ તારું સ્વરૂપ છે. વિદ્યા સમસ્તાસ્તવ દેવી ભેદા, સ્ત્રિયા સમસ્તા સકલા જગત્સુ.
સકલા
તો આખી આ સૃષ્ટિ છે અર્ધનારીશ્વર છે. આ સંસારમાં ક્યાંય પણ તમે શરીર જુઓ એટલે અર્ધ પુરુષ અર્ધ સ્ત્રી. એટલે પુરુષ ભાગ છે આ બ્રહ્માજીનો, એનું નામ છે મનુ.
મનુ મહારાજ. અને સ્ત્રી ભાગ છે એનું નામ છે શતરૂપા. આ આપણને જે માનવ આકાર મળ્યો ને એ મનુથી મળ્યો છે. અને આ આખી સૃષ્ટિ મનુ મહારાજની છે. એટલા માટે આપણી જાતિ કઈ છે? મનુષ્ય. મનુષ્ય આપણે એટલા માટે કહેવાઈએ છીએ કે આપણે મનુના છીએ. માનવ આપણે એટલા માટે કહેવાઈએ છીએ કે મનુના છીએ, એટલા માટે માનવ. એ પછી આ વર્ણ વ્યવસ્થા પાછળથી આવી છે. આદિકાળમાં વર્ણ વ્યવસ્થા નથી. અને બીજું, વર્ણ વ્યવસ્થા છે, વર્ણ ભેદ નથી. પછી મધ્યકાળમાં શું થયું કે આપણા સનાતન ધર્મ ઉપર ઘણા બધા પ્રહારો થયા અને હિન્દુ સમાજને બિલકુલ આમ છિન્ન ભિન્ન કરવા માટે વર્ણ ભેદ નાખી દીધો. આને અડવું, આને ન અડવું, આને અડાય, આને ન અડાય, આ હલકો, આ ઊંચો. ક્યાંય લખ્યું નથી. એક વ્યવસ્થા છે. ભગવાન કૃષ્ણએ કહ્યું, ચાતુર્વર્ણ મયા સૃષ્ટ ગુણ કર્મ વિભાગશ. ગુણ અને કર્મને આધારે આ ચાર વર્ણ મેં રચ્યા છે. એ કર્મના આધારે, ગુણના આધારે.